ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની નવી ગાઈડલાઈનને મંજૂરી. તો મગફળીના ટેકાના ભાવે ખરીદી, આગામી બજેટ સત્ર અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે પણ ચર્ચા. રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની બાવીસમી ડિસેમ્બરે પ્રિલિમિનરી પરીક્ષા. પરીક્ષાર્થીઓ માટે ગુજરાત એસટી વિભાગ વધારાની બસોનું કરશે સંચાલન. બસમાં પ્રવેશ આપતી વખતે પરીક્ષાર્થીઓને અગ્રિમતા આપવા ડેપોને અપાઈ ખાસ સૂચના. આસામમાં પંદરમાં ડિજિટલ ટ્રાન્સફોર્મેશન કોન્ક્લેવ બે હજાર ચોવીસનું આયોજન. કોન્ક્લેવમાં નવસારી કૃષિ યુનિવર્સિટીને ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એવોર્ડ કરાયો એનાયત. યુનિવર્સિટી દ્વારા યુનિક અને ડિજિટલ ડેટાબેઝ અર્થે ઓનલાઈન મોનિટરિંગ એપ્લિકેશન કરાઈ કાર્યરત. વિપક્ષના હોબાળાને કારણે સંસદના બંને ગૃહોની કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત. સરકારે વિપક્ષ ઉપર કર્યો પલટવાર, કહ્યું ગૃહમંત્રીના નિવેદન ઉપર ફેલાવાઈ રહ્યો છે ભ્રમ. કોંગ્રેસે હંમેશા બાબા સાહેબ આંબેડકરનું કર્યું છે અપમાન. ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગણી કરતા વિપક્ષ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રહાર. કહ્યું અમારી સરકારે બાબા સાહેબ સાથે જોડાયેલ પાંચ પ્રતિષ્ઠિત સ્થાનોના વિકાસનું કર્યું કામ, જ્યારે કોંગ્રેસે બાબા સાહેબ સાથે કર્યો અન્યાય. હિન્દ મહાસાગરમાં ભારતની તાકાતમાં થશે વધારો. નૌસેનામાં સામેલ થશે આઈએનએસ નિર્દેશક જહાજ. વિશાખાપટ્ટનમ ખાતે યોજાશે કાર્યક્રમ. નૌસેનાનું જહાજ હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણ સહિત આધુનિક ઉપકરણોથી સજ્જ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં શીતલહેર. રાજકોટ અને અમરેલીમાં નોંધાયું લઘુત્તમ નવ ડિગ્રી તાપમાન. સાત પૂર્ણાંક પાંચ ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન વધતા ઠંડીથી રાહત. વૈશ્વિક નબળા સંકેતોના પગલે ભારતીય શેરબજાર ઘટાડા સાથે બંધ. બીએસઈનો સેન્સેક્સ ચારસો સાહીઠ પોઈન્ટ ઘટીને એંશી હજાર બસો ત્રેવીસ ઉપર, તો નિફ્ટી એકસો છવ્વીસ પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર બસો દસ ઉપર બંધ. સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી ટેસ્ટ મેચ ડ્રો. પાંચ મેચની સિરીઝ એક એકની બરાબરી ઉપર. આર અશ્વિને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાની કરી જાહેરાત.